Good morning, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડીને. આપણે આવી ગયા છે આંગણવાડી અને અમારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો, આવી ગયા બધા? ચાલો તો પ્રાર્થના બોલશું. ચાલો તો બધા આ જોઈને આંખો બંધ કરો. જોઈ ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. ચાલો હવે ટીચર તમારે હાજરી પૂરશે હો. ખાટિયા ઢોકળાના અહીંયા જુઓ મસ્ત આપણે બેટર રેડી કરી લીધું છે અને જો ડબલ્યુ પણ ભરી લીધી છે અને અહીંયા મસ્ત આપણે ગરમ પાણી મૂકી દીધું છે. તો ચાલો મસ્ત બાળકો માટે આપણે ઢાક ખાટિયા ઢોકળા બાફવા મૂકી દઈએ. ચાલો આ રીતના બધી ડબલ્યુ મૂકવાની છે અને થોડું બે બેટર બાકી છે, પણ આ થઈ જાય પછી આપણે બેટર બીજું મૂકશું. ચાલો છે, જો અહીંયા મસ્ત આપણે ઢોકળા રેડી કરી લીધા છે ને અહીંયા મસ્ત આપણે તેલ પણ મૂકી દીધું છે. આપણે બનાવવાના છે ઢોકળા, મસ્ત વઘારવાના છે. તો ચાલો મસ્ત મોરથી રાઈ જીરું નાખી દઈ, પછી એમાં એડ કરી દઈએ આપણે મસ્ત તલ. તલ નાખીને એટલે ઢોકળાનો ટેસ્ટ બહુ મસ્ત આવે. ચાલો તો આ વઘાર છે ને એ પછી આપણે ઢોકળામાં નાખી દઈશું ને મસ્ત ઢોકળા વઘારી નાખશું. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો તમે જોઈ શકો છો મસ્ત જુઓ આપણે ઢોકળા વઘારીને કમ્પ્લીટ કર્યા છે ને એટલો આનો મસ્ત ટેસ્ટ આવશે, ખાવામાં બાળકોને બહુ મજા આવશે. તો ચાલો કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે જવાનું છે બાળકોને પ્રવૃત્તિ કરાવવા. તો ચાલો તમને બતાવે કે બાળકો કેવી પ્રવૃત્તિ કરે છે.
ચાલો, બધાને ગેમ રમવી છે ને? તો જો તમને અહીંયા બોલ આપવામાં આવશે અને ગોળ રાઉન્ડમાં તમારે ઊભું રહેવાનું અને એકાબીજાને બોલ આપવાનો. જેના હાથમાંથી બોલ પડી જાય એ આઉટ, બરાબર? ચાલો, રેડી? ચાલો ચાલો, સ્ટાર્ટ. ચાલો, આ વિરાટભાઈ આઉટ. ચાલો નીરવભાઈ, વિરાટભાઈની જગ્યાએ વહી જાઓ. ચાલો સ્ટાર્ટ. ચાલો આર્યનભાઈ આઉટ. ચાલો વિશ્વરાજભાઈ.
ચલો સ્ટાર્ટ. ચાલો ધાર્મિકભાઈ આઉટ. ચાલો ઋતમભાઈ. ચલો સ્ટાર્ટ. ચાલો નિર્વભાઈ આઉટ. ચાલો સંજયભાઈ. ચલો સ્ટાર્ટ. ચાલો યશભાઈ આઉટ. ચાલો સચિનભાઈ. ચાલો સ્ટાર્ટ. ચાલો સચિનભાઈ આઉટ.
હારી ગયો.
ચાલો પૂજાબેન. ચાલો સ્ટાર્ટ. ચાલો પ્રતિકભાઈ આઉટ. ચાલો વિવેકભાઈ. ચાલો સ્ટાર્ટ. ચાલો આઉટ સંજયભાઈ. ચાલો દેવલભાઈ. ચાલો સ્ટાર્ટ. ચાલો લક્ષિતભાઈ આઉટ. ચાલો યાનિકભાઈ. ચલો સ્ટાર્ટ. ચાલો વિશ્વરાજભાઈ આઉટ. ચલો સ્ટાર્ટ. ચાલો દેવરાજભાઈ આઉટ. ચલો સ્ટાર્ટ. હાલો યાનિકભાઈ આઉટ. ચલો સ્ટાર્ટ. ચાલો દેવલભાઈ આઉટ. ચલો સ્ટાર્ટ. ચાલો પૂજાબેન આઉટ. ચલો સ્ટાર્ટ.
ચાલો વિવેકભાઈ આઉટ. ચાલો, મજા આવી બધાને? તો આપણે બોલની રમત રમ્યા ને એમાં હે ને ઋતમભાઈ જીતી ગયા. ચાલો તો બધાય તાલી પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો. સરસ.
દેવાનો ટાઈમ થઈ ગયો છે ને બાળકો બધા મસ્ત જો માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે. ચાલો, બધા માથા ઉપર હાથ રાખ્યા છે ને? ચાલો તો બાળકોને આપણે ઢોકળા દેવાના છે, તો બાળકોને ગરમ નાસ્તા ઢોકળા છે. ચાલો તો જો આ મસ્ત આપણે ઢોકળા બનાવીને રેડી રાખ્યા છે, તો ચાલો બાળકોને મસ્ત આપણે ઢોકળા આપી દઈ. ચાલો બધા માથા ઉપર હાથ રાખજો, નાસ્તો ખાવાને. હા તો બધા માથા ઉપર હાથ રાખવાનો. તો જો બાળકોને બધાને ખાટિયા ઢોકળા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. મજા આવે ને ખાટિયા ઢોકળા ખાવાની? હે, ચાલો ખાવા માંડો, ફિનિશ કરો. તો જોતું હોય કઈ જો આપીશ. ચાલો ફિનિશ કરો. હાલો બધા મસ્ત ખાવા માંડો. હાલો ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશું કાલના નવા બ્લોગ.